નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા તાલુકાના ગોકળપુરા ગામે પૂર્વ સરપંચ દિનેશભાઈ બારિયાની હત્યાનો મામલો, ત્રણ આરોપીઓ સામે પોલીસ ફરિયાદ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગોકળપુરા ગામે ત્રણ જેટલા માથાભારે શખ્સો દ્વારા ડાંગરના પાકવાળા ખેતરમાં પોતાની ગાયો ચરાવવા માટે ગયા હતા, ત્યારે પોતાની માલિકીના ખેતરમાં ગાયો ચરાવવાનું ના પાડતા ત્રણેય માથાભારે શખ્સોએ ખેતરના માલિક અને પૂર્વ સરપંચને લાકડીઓના ફટકા મારીને બેરહેમીપૂર્વક મોતને ઘાટ ઉતાર્યો હતો. આ મામલે સરપંચના પત્નીએ શહેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી જાણકારી અનુસાર શહેરા તાલુકાના ઉજળા ગામે રહેતા ચંદુભાઈ વિક્રમભાઈ ભરવાડ, શૈલેષભાઈ રામાભાઈ ભરવાડ અને ગોવિંદભાઈ પોપટભાઈ ભરવાડ આ તમામ લોકો તેમના ડાંગરના પાકવાળા ખેતરમાં પોતાની ગાયો ચરાવવા માટે આવ્યા હતા, જ્યાં શાંતાબેન બાબુભાઈ બારિયાએ ગાયોને ખેતરમાં ચરાવવાનું ના પાડતા ત્રણેય લોકોએ તકરાર કરવા લાગ્યા હતા. ત્યારે મરણ જનાર દિનેશભાઈ ડાયાભાઈ બારિયા પોતાના ખેતરમાં આવી આ ત્રણેય માથાભારે શખ્સોને પૂછતા તેઓએ જોર જોરથી બૂમો કરી હવે તો પતાવી દો તેમ કહીને ખુલ્લા ખેતરમાં ત્રણેય માથાભારે શખ્સોએ લાકડીઓના ફટકા મારી દિનેશભાઈ ડાયાભાઈ બારિયાને મોતને ઘાટ ઉતાર્યા હતા. જ્યારે પ્રવીણભાઈ અંદરભાઈ બારિયા તથા ભરતભાઈ લલ્લુભાઈ બારિયા દિનેશભાઈ ડાયાભાઈ બારિયાને બચાવવા માટે ગયા હતા, ત્યારે ત્રણેય માથાભારે લોકોએ જીવ લઈને હુમલો કરી ગંભીર પ્રકારે ઇજાગ્રસ્ત કર્યા હતા. જેથી મરણ જનારની પત્ની સ્નેહાબેન બારિયાએ શહેરા પોલીસ મથકમાં ત્રણેય માથાભારે શખ્સો વિરુદ્ધ શહેરા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરાવી હતી. આરોપીઓમાંથી એક આરોપીને શહેરા પોલીસે ઝડપી પાડ્યો છે, જ્યારે અન્ય બે આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે શુક્રવારના બપોરના સમયે દિનેશભાઈ બારિયાના મૃતદેહને ગોકળપુરા ગામે લાવવામાં આવ્યો, ત્યારે ગ્રામજનો દ્વારા તેમના મૃતદેહના અગ્નિ સંસ્કાર ભરવાડ ફરિયાદમાં કરવાનું કહેતા સ્થળ પર રહેલા પોલીસ દ્વારા સમજાવટ કરવામાં આવી હતી, પરંતુ ગ્રામજનોનો વધુ આક્રોશને લઈ ગ્રામજનો દ્વારા પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ અંદાજિત ત્રીસ જેટલા છોડવામાં આવ્યા હતા. આ પથ્થરમારામાં પોલીસના બે જવાન ઘાયલ થયા હતા. આમ સમગ્ર ઘટનાને લઈ શહેરા તાલુકાના ગોકળપુરા ગામના પાંચ કિલોમીટરમાં દસ હજાર નવસો તોતેરની કલમ હેઠળ એકસો ચુમ્માલીસ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં ગોકળપુરાના પાંચ કિલોમીટરના ત્રિજ્યા પાંચ કરતાં વધુ વ્યક્તિને ભેગા થવું નહીં. જ્યારે હાલ દિનેશભાઈના મૃતદેહને ગોકળપુરા ગામના સ્મશાન ખાતે અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. સહતંત્રી મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.